શ્રી અમરત બાપાની હે માડી, આ દુનિયામાં એક એવું કહે છે ને કે દવાથી દારૂ બંધ થઈ જશે, પણ આ કઈ એવી દવા બની નહીં માડી કે દારૂ બંધ કરાવી શકે. કોઈ એવો ભૂવો નહીં માડી કે દારૂ બંધ કરાવી શકે માડી. પણ જે તમે મારી આ દારૂ બંધ કરવાની જે વ્યસન જે હતી મારી બંધ કરાવી દીધી ને માડી, એ વિશેષ મારે શું જોઈએ મારી મેલડી? મેલડી આજથી 20 વર્ષ પહેલાંથી મારા ઘરવાળા દારૂ પીએ, પોતે બ્રાહ્મણ છે અમે, પણ સંગ એવો મારી લાગી ગયો તો મારી નાનપણનો, તો દારૂ બંધ જ નહોતો થતો. એ લીધે મારું આખું પરિવાર ડૂબતું ગયું મારી મેલડી. પણ મારી આજે એવો મારી તમને તારે છે ને મારી, એવું તો આ દુનિયામાં કોઈ માડી નહીં માડી, કોઈ માં નહીં માડી એવું તારી શકે મારી એવી. અને મારી અમે વારથી ચારનું મારી ભજન જેટલું શક્તિ પ્રમાણે હું કરી શકું છું મારી. પણ મારી હજુ એટલું કહું છું કે મારી 4 વાગ્યા સુધી તારું ભજન કરું મારી, એટલી શક્તિમાં તારા જોડે મારે જોઈએ છે. બીજું મારે શું જોઈએ મારી મેલડી, બીજું શું જોઈએ મારી? 20 વર્ષથી, આજથી 20 વર્ષ પહેલાંથી હશે, ઓછું નહીં હોય. પણ આજેથી જે માંસ મટનનું કહે છે ને એ પણ આજથી બંધ છે મારી. આજથી અમે પેલું કેવું કહે છે ને મારી, જેસલ જાડેજા કહે છે ને, એમાંથી મારી તમે એકવાર પ્રવચનમાં કંઈક કોઈક હતા મારી એ ભગતને મારી તમે જેસલ જાડેજામાંથી જેસલ જાડેજા બની જાય એવું કીધું તું મારી, એ આજે એ બનીને આવ્યા છે મારી મેલડી તારા દ્વારે. પણ મારી એ તો મેં જોઈ લીધું, કોઈ માં નહીં તારા જેવી મારી. ખાલી મારી દેખાડો કરવાની મને આદત નહીં મારી, જે છે એ સત્ય બોલું છું મારી મેલડી. પણ મારી મારા કુળદેવીનો એક માથે હાથ જોઈએ કે મારા તારા સિવાય કોઈ નહીં મારી મેલડી.
ભલે
તારા જેવી જોરાવર કોઈ માં નહીં મારી આ દુનિયાની અંદર. બધી 70 ગાદી જોઈ નહીં મારી મેલડી, બધા જૂઠા છે મારી, કોઈ નહીં મારી સત્ય, કોઈ સત્ય નહીં મારી. કેમ કે એક દીકરી હોય, દીકરીની વેદના ખાલી ફક્ત માં સમજી શકે, બીજું કોઈ ના સમજી શકે. એક માં જે સંસ્કાર પિયરમાં ના મળ્યા હોય ને મારી, એ તારા જોડે મારી મને મળ્યા છે મેલડી. એથી મારે વિશેષ શું જોઈએ તારી જોડે? અને આજે મારી હું તારી દીકરી જોડે આગળ ઊભી છું મારી. amratbapa મારા બાપા છે ને, મારા ભાઈ ને મારી માં. હે મારી, હું રક્ષાબંધન પર મારી તને રાખડી બાંધવા માંગુ છું, તારા દીકરાને મારી રાખડી અર્પણ કરી દેજે મારી, કેમ કે મારું કોઈ નહીં મારી તારા સિવાય.
ભલે ભલે, જે તારો ભાવ હોય.
જો મારી અમે 4 જણા અમારા મોટા મારી.
અરે હું છું ને, જેનું કોઈ નહીં એની મેલડી.
હા મારી, આજે બોલવાની શક્તિમાં તે આપી છે, બાકી મને બોલતાય નહીં આવડતું મારી મેલડી. મારી એક રવિવાર હું ચૂકતી નહીં મારે તારા લીધે હો. અને મારા ઘરવાળા સંત બની ગયો, સંત જે માતાજી જે ભક્તિના પ્રમાણે ચાલી રહ્યો છે ને, એથી વિશેષ મારે બીજું કશું નહીં જોઈએ, એ જ મારો દેવ જે
હા, એટલે મેં એ જ કીધું તું કે તલવાર મૂકીને માળા પકડી લો, તો તમારા માળો આખો વિખરા તો બચી ગયો ને,
માળા પકડી લીધી માં, વિખરા તો બચી ગયો મારી મેલડી.
અને ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ થઈ ને, બીજું શું જોઈએ?
હા મારી, બીજું કશું નહીં, માં તારી આશીર્વાદ તો જોઈએ.
અને આનંદ છે, આનંદ છે ને આનંદ રહે છે.
હા મારી,
જેમ જેમ ભજન વધારશો ને એમ એમ તમારી માં જાગતી થશે.
હા મારી મેલડી, મારી એક જ આશા છે ખાલી, બસ મારી કુળદેવી, કુળદેવી મારી.
હા,
હા
મન થોડો સમય આલ, તું થોડો સમય જવા દે, મને ભક્તિ વધાર.
હા મારી, ભક્તિ કરવાની શક્તિ આલજે મારી, બીજું.
ભલે.
અમરત બાપાની જય. શ્રી અમરત બાપાના masani meldi માતની જય. આ મારી મમ્મી છે અને આ મારો ભાઈ છે અને મારા પપ્પા ખાસા વરસ થઈ ગયા, એક્સપાયર થઈ ગયા છે. તો 6-7 વર્ષથી મારા ભાઈને પ્રોબ્લેમ હતી, એની દવા ચાલુ હતી અને છેલ્લા 1-2 વર્ષથી એ બહુ તોફાન કરતો હતો. એને સાંકળથી બાંધવા પડે, પલંગ ઉપર બાંધવા પડે, ગારો બોલે, મારા મમ્મીને મારે, બીજાને મારવા જાય. તો અમે બહુ દવા કરાવી, પછી છેલ્લે અહીંયા આવ્યા અને અહીંયા 1 વર્ષથી તમારા સાનિધ્યમાં આવીએ છીએ. એકદમ શાંત થઈ ગયો છે અને એને કોઈ જાતનું બાંધવાની જરૂર નહીં પડતી. 1 કલાક એ અડધો કલાક માંડ બેસતો તો ઘરે, ટ્રેનમાં બેસી જાય, સુરત જતો રહે, વડોદરા જતો રહે. મારા મમ્મી એને લેવા જતા હતા, મારા મમ્મી જોબ કરતા હતા, એ છોડીને એને સાચવવાનું ચાલુ કર્યું અને અમારા ઘરમાં બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. પછી અમે 1 વર્ષથી તમારા સાનિધ્યમાં આવીએ છીએ, બહુ જ શાંતિ થઈ ગઈ છે ઘરમાં, કકરાટ બિલકુલ નહીં. મારા મમ્મીને છાતીમાં દુખતું હતું અને છેલ્લા 2 વર્ષથી એમને એવું હતું, બહુ ગોળીઓ કરાવી પણ કશું ફરક ના પડ્યો. પછી જેમ જેમ ટાઈમ ગયો એમ મને થવા લાગ્યું. પછી એમને મારા ભાઈને જેમ ફરક પડ્યો એવી રીતના મારા મમ્મીને ફરક પડ્યો અને મને પણ ફરક પડ્યો. તો અત્યારે ઘરમાં એવું કશું નથી. મોટામાં મોટું ભયંકર દુઃખ મારા ભાઈનું હતું, કોઈ સાચવવાનું નહોતું અને કોઈ એવી ગાદી નથી. અમે બધે ફર્યા, અમે મસ્જિદમાં ગયા, બધે ગયા. 6-7 વર્ષથી બહુ જ રખડ્યા, હું, મારા મમ્મી ને મારા ભાઈ ખાલી. પણ તમારા સાનિધ્યમાં આવવાથી મેટર પણ નહીં, કશું પણ નહીં, પણ મારા ભાઈને ખૂબ જ અત્યારે સારું થઈ ગયું છે. એ રવિવારે 1 કલાક નહોતો બેસતો, પણ હવે એવું કહે છે શનિવારે કે કાલે જવાનું છે ને રવિવારે. તો આ ગુરુ પૂર્ણિમાના દિવસે અમે તમારો આભાર માનીએ છીએ અને મારા તરફથી આ બધાનું જેનું પણ કામ થયું છે એ બધાના તરફથી તમને ખૂબ ખૂબ આભાર માડી.
બધાને દરેકના આશીર્વાદ, તને આશીર્વાદ.
ચલો.
અમૃત બાપાની જય, અમૃત બાપાના મેલડી માની જય. હે માં, આજે ઘણા ટાઈમથી માડી અમે દુઃખી હતા. 8-10 વર્ષથી ઘરમાં કંકાસો ભૂવા બહુ કર્યા માડી, અમે થાકી ગયા. પછી અહીંયા તમારા સાનિધ્યનું નામ સાંભળ્યું છે માડી, તો અમે 2 રવિવાર 3 રવિવાર ભર્યા એટલે માડી મને સપને આવ્યા છે. આ રથ છે માડી, આ રથ લઈને દીકરીના રૂપે મારા ઘરે સપને આવ્યા છે માડી. આ રથનો મહિમા એટલો છે માડી, હાજરો હજુર છે, રથના અંદર બેઠા છે. આપણો માનો રથ છે, માનો રથ. મેં કીધું 5 દિવસ હું માને મનથી સ્મરણ કરીને ઘરે લઈ જાઉં અને આ સપનામાં. પછી રથ લઈને જેવો નીકળ્યો છું એવી દીકરીના રૂપે આયા અને મને કહે છે કે મારે તારા ઘરે આવવું છે. તો મેં કીધું હાલો માં. પછી માં સપનામાં મારા ઘરે આવ્યા છે અને મને આશીર્વાદ આપ્યા છે. અને બીજા દિવસથી મારા જીવનમાં પરિવર્તન થઈ ગયું છે. બીજા દિવસથી માડીનું ભજન કરતો થઈ ગયો છું 12થી 4માં. અને દુઃખોના પહાડ હતા માડી, એકદમ જાણે માથા ઉપરથી બધો વજન ઉપાડી લીધો હોય એવું આભાસ થાય છે. ઘર કંકાસો હતા, ધંધો હાવ પડી ભાંગ્યો છે માડી. હવે બધું ધીમે ધીમે રાગે થઈ ગયું છે માડી. તમારા આશીર્વાદથી બધું સારું થતું જાય છે. હવે મારે કાંઈ અરજ કરવાની જરૂર નથી પડતી, આપોઆપ મારી કામ થવા માંડ્યા છે મારા. અને સાક્ષાત માડી તમારા પરસા દેખાય છે મને.
અમૃત બાપાની જય, masani meldi માની જય. માં, મારે 7-8 વર્ષથી મારા હસબન્ડ ખરાબ લતે નશામાં હતા, નશો કરતા હતા. માં, હું અહીંયા તમારે સુરતમાં ગાદી થઈ ને એ રવિવારથી હું અહીંયા રવિવાર ભરું છું માં. પણ પહેલા રવિવારે આવીને ત્યારે મેં પ્રાર્થના કરી હતી અમૃત બાપાને કે ઉષાબેન તમારા દીકરીને એમ હું માં તમારી દીકરી, amratbapa હું તમારી દીકરી, મારા દુઃખ દૂર કરજો માં. તો હું ઘરે જાઉં તો પહેલાં બહુ તે વિચાર કરતી કે મારે ઘરે કેમ જવું, ઘરે મને હેરાન કરશે, કાઢી મૂકશે, મારા છોકરાઓને હેરાન કરશે. પણ માં હું અહીંયા પ્રાર્થના કરીને જાઉં ને એટલે ઘરે મને કાંઈ તકલીફ ન થાય માં, અમે શાંતિથી રહીએ. માં ત્રીજા ચોથા રવિવારે તો મારું 50% દુઃખ મટી ગયું હતું માં, અને અત્યારે 100% મટી ગયું માં, 100% બધો નશો મૂકી દીધો માં. તમારી કૃપા માં, માં સદા સહાય રહેજો માં. તમે અમારા ને હું તમારી માં. જેવા માં મારા દુઃખ દૂર કર્યા ને એવા તમામ લાખો બહેનો દીકરીઓના દુઃખ દૂર કરજો માં.
ભલે જા, તું બોલી છે તો બનશે એવા આશીર્વાદ છે.
હવ માં, માં 7-8 વર્ષથી આ તકલીફ હતી, પણ આ તમારા રવિવાર 6 મહિનાથી ભરું છું અને મારું અત્યારે 100% દુઃખ દૂર થઈ ગયું. આ માં સતની ગાદી છે માં, સતની માથા મેં અત્યારે જોઈ માં. માં નશો કરતા હતા, બહુ જ નશો કરતા માં, કાંઈ ભાન ન રહેતી એવો નશો કરતા. મને ઘરે જતાય બીક લાગતી હતી માં. હું અહીંયા આવું ને પછી માં તમને પ્રાર્થના કરતી હતી માં કે માં મારા દુઃખ દૂર કરજે, તો માં તમે આગળ ઊભા રહેતા હતા માં. માં મને વિશ્વાસ હતો, હું કાલે જ ઘરે કહેતી હતી કે માં મને બોલાવશે ને આજ તમે મને બોલાવી લીધી માં.
ભલે.
આની અંદર તમારા સુખી થવાના એક માર્ગ મૂક્યા છે.
હા માં.
193.
193.
હા, એને શું કહેવાય?
હા માં.
193 નો લેખ પડ્યો આમાં.
હવ માં.
જા આશીર્વાદ આલ્યા.
હા.
બોલો પરમ પૂજ્ય સંત શ્રી અમૃત બાપાની જય. અમૃત બાપાની મસાણી મેલડી માત કી જય. મહાકાળી માત કી જય. હરિઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. માડી, મારા અને મારા પરિવારના રામ રામ. માડી, ભૂતકાળમાં મારી મેટર ચાલી હતી ત્યારે માડી તમે અમને કાળકામાં શોધીને આપ્યા હતા અને માડી તમે કહ્યું તો મનોમન ભક્તિ કરજો. માડી અમે ભક્તિના માર્ગે ગયા. સવારે શંકર ભગવાનને જળ ચડાવ્યું. માને કહ્યું, માં અમે તમારા અને તમે અમારા. માં તમે કહ્યું મંગળવારના ઉપવાસ કરજો. મંગળવારના ઉપવાસ શરૂ કર્યા. મારો ભાઈ ખરાબ સંગતમાં લાગ્યો હતો, એ ઘરમાં રહેતો નહોતો, અત્યારે નોકરી જાય છે. મારી બધા તમારા પ્રતાપે બધું જ સારું થઈ ગયું છે. માં મારી તમારો ફોટો ઘરમાં રાખ્યો ત્યારથી સુખ સમૃદ્ધિ આવી. માં ઘરમાં કાળ કંકાસ થતો તો બધું જ દૂર થયું. માં ફક્ત વખત માં તમારા પ્રતાપે માં તમે અમારા ગુરુ માતા છો માં, અને અમે તમારા શિષ્ય છીએ. માં તમારા જેવી સતની ગાદી અમે આજ સુધી નથી જોઈ. માં યુગો યુગોથી કળિયુગનો રાજા છો માં, અને સતયુગ આવે ત્યારે તમે રાજા જ રહેવાના છો. માં
એટલે તો કહું છું મારી નકલ થોડી કોઈ કરશે.
ના માં, ના ના માં,
મારી નકલ ના કરો. સિદ્ધ વંશ પરાધી ગજરપિયા મેલડી બોલું છું ના, આભડીન જા, આભડીન જા.
હા માં, હા માં, હા માં, હા માં,
તને એમ કહું તું આભડીન જા, આભડીન જા. એમ એક કામ કરજે,
હા માં,
મંગળવારના દિવસે ઉપવાસ એવું તો કરો છો ને, બરાબર ને?
હા માં, હા માં,
મંગળવારના દિવસે ઉપવાસ ને એવું તો કરો છો.
હા માં,
અન બરોબર મંગળ પછી બુધવાર આવે ને, અને બુધવારના દિવસે બરોબર તને ડોશીના રૂપે મળીશું મેલડી છું.
હા માં, હા માં, આ મારી માં, તમે અમારી ગુરુ માં છો માં.
બરોબર કોક ચાર રસ્તે તને મળું ને તો જ માનજે કે હું મેલડી હતી.
હા માં, રાજા છો તમે માં કળિયુગમાં. માં એક જ રાજામાં તમે એક જ રાજા છો કળિયુગમાં માં સાક્ષાત.
એટલે મારી નકલ થતી નથી.
ના માં, ના માં,
એમને બધા આઈને જશે. આ કળિયુગમાં બધા આવશે, જોવા વાળા આવશે, જોવડા વાળા આવશે, ધૂણવા વાળા આવશે, ધૂણા વાળા આવશે, દાણા નાખવા વાળા આવશે, દાણા ગણવા વાળા આવશે.
હા માં, હા માં, હા માં,
પણ કોઈ એવું ના કે બરોબર 101 રૂપિયા ડોશીના રૂપે તારા હાથથી લાવું તો જ માનજે કે મેલડી બોલી ત્યાં કળિયુગમાં.
હા માં, હા માં,
એટલે દુનિયામાં બધા નકલ થાય, કરોડોનો દસ્તાવેજ ઘરે પડ્યો હોય ને તો એની નકલ થાય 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 ને થાય. પણ એમ કહું છું કે આદિ અનાદિ કાઢ જો મારી નકલ કોઈ કરી જાય ને તો બર્યું મારા અવતારમાં ખોટ પડશે.
હા માં.
હું મેલડી છું કળિયુગમાં.
માં તમે રાજા છો માં, કળિયુગના રાજા છો ને માં સતયુગમાં પણ તમે જ રાજા છો માં. માં અમે તમે આ ગુરુ પૂર્ણિમાના દિવસે માં તમે તમારો આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ માં. આવી સતની ગાડી અમે અત્યાર સુધી ક્યાંય નથી જોઈ માં. અમારા જીવનમાં જે દુઃખ હતું ને એ દુનિયામાં કોઈ બી જગ્યાએ જતા ને તો કોઈ પણ એ દુઃખ ના પકડતું, પણ મારી તમે કીધું હતું કે મેં આ દુઃખ પકડ્યું છે ને કોઈ આવે તો કહે કે માં તમે રક્ષા કરી છે માં અમારા ઘર પરિવારની. માં જ્યારે જ્યારે જરૂર પડી છે, રાત્રે યાદ કરે છે ત્યારે તમે આવ્યા છો માં. માં બેઠી છે, મારી માં પર મને વિશ્વાસ છે.
જેની શ્રદ્ધા વિશ્વાસ અને ભાવ હશે ને, જેના હૃદયમાં હું બેઠી છું ને, એને કોઈ દુઃખ નથી.
આમાં આમાં
હું તો એવું કહું છું.
આમાં હા આમાં માં રાજી રહેજો સદૈવ અને મારી લોકોનું કલ્યાણ કરજો માં. જે જે તમારા ભાવિ ભક્તો જે હૃદયથી તમને માને છે એમનું સારું કરજો.
પણ હું દરેકને એ જ કહું છું, કલ્યાણ જ કરવા આવીશું ને કલ્યાણ જ કરીશ.
આમાં
તમે થોડી ધીરજ રાખો અને આ કળિયુગ છે, ઓળખો તો ઓળખાય.
આમાં આમાં
પછી કે મેં ત્યાં જઈએ ત્યાં મેલડી માસ, ત્યાં મેલડી માસ, કોઈ કીધું ડોશીના રૂપે મળું છું, ત્યાં મેલડી માસ કે મેલડી માસ, ત્યાં મેલડી માસ.
આમાં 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 લો શિવ પુરાણ.
ભલે આજ ઘરે ઘરે બાબા પહોંચ્યા, ભલે મારા આશીર્વાદ
બોલો શ્રી પરમ પૂજ્ય અમૃત બાપાના મેલડી માત કી જય. બોલો પરમ પૂજ્ય અમૃત બાપાની જય. હર હર મહાદેવ. મારી હું છેલ્લા 8-10 મહિનાથી અહીંયા આવતો જતો રહું છું. મારી હું જ્યારે અહીંયા શરૂઆતમાં આવ્યો હતો, માના સાનિધ્યમાં આવવાથી અમારું ઘરનું સપનું સાકાર થયું. તો હું એને એમ જ કહેતો કે માડી છે, આપણે જઈએ છીએ, માડી આપણું પણ સપનું સાકાર કરશે. બા, હું છેલ્લા 5 વર્ષથી સુરતમાં રહેતો હતો. માં તમારા સાનિધ્યમાં આવવાથી, માની ભક્તિ કરવાથી, માં તમારા પર શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ રાખવાથી માં 5 જ મહિનામાં મારું ઘરનું ઘર થઈ ગયું છે. માં તમારી રચના એવી છે. માં તમારો પરચો, માં તમારા તેજને ધન્ય છે. માં જેવા તમે અમારા સપના પૂરા કર્યા, માં જેવી તમે અમારી પર કૃપાના દ્રષ્ટિ રાખી, માં અહીંયા આવનાર દરેક ભાવિક ભક્તોને માં કૃપાના દ્રષ્ટિ રાખજો. માં હું અહીંયા આવતો હતો, માં હું મારી માડીની ભક્તિ કોઈ દિવસ નહોતો કરતો, માં કે હું મારા માના દીવા પણ નહોતો કરતો, કે હું મારા મઢે પણ નહોતો જતો. માં અને બંધ મુઠ્ઠીની વાત કરું છું માં કે મારા જીવનમાં યક્ષ પ્રશ્ન હતો માં, પણ માં તમારા સાનિધ્યમાં આવવાથી એ મારો પ્રશ્ન હલ થઈ ગયો છે. માં હું આજે મારી માની ભક્તિ કરતો થઈ ગયો છું. માં મારી માના દીવા કરતો થઈ ગયો છું. માં હું મારી માના મઢે જાતો થઈ ગયો છું. માં તમે કીધું હતું કે તમે માના મંગળવારના ઉપવાસ કરજો. માં દિવાળીના પ્રવચનમાં કીધું હતું. માં હું મારા માના ઉપવાસ કરું છું માં મંગળવારના. તમે કીધું હતું કે તમે ઘરે જ કંઈક મીઠું મિષ્ટાન બનાવીને માને ચડાવજો. માં હું એ પણ કરું છું. માં જ્યારથી તમારા સાનિધ્યમાં આવ્યો છું માં ત્યારથી મારા જીવનમાં બહુ પરિવર્તન આવ્યું છે. માં મારા જીવનમાં ખૂબ ભક્તિ વધી છે. માં જે કંઈ નાના મોટા જીવનના પ્રશ્નો હતા માં તમામ સોલ્વ થઈ ગયા છે. માં.
અમે દાહોદથી આવીએ છીએ અને તમારા આશીર્વાદથી મારે દીકરો થયો છે અને તેનું તમે નામકરણ કરજો માં.
ભલે લાય તારો.
ભલે ઓમ નામરા ઓમ પાડજે, ઓમ ઓમ.
માં, મારી બેબીને આ હું, મારું નામ પ્રતિભાબેન છે, નોરડા પાટિયાથી આવું. મારી બેબીને 8 વર્ષથી તકલીફ હતી બગદરીમાં, અને બહુ દવા કરી, માં નહોતો મટતું હતું. પછી એને એલજી હોસ્પિટલ લઈ ગયા શનિવારે, તો ડાક્ટરે એમ કહે કે એને તાત્કાલિક ઓપરેશન કરાવશે. બધું સોનોગ્રાફી, એક્સરે બધું કરાય, બધું નોર્મલ આવતું હતું. માં, હું તો તમને કગર કગર કરું માં, અમૃત બાપા મેલડીમાં, મારી બેબીની કુંવાસી છે, એને લગ્ન છે હમણાં, કંઈક આગળ શું જવાબ આલું સામે? એની રિપોર્ટો બધી નોર્મલ આવે છે. એને ઓપરેશનના કપડાં પહેરાઈને તાત્કાલિક લઈ ગયા માડી. પછી એને પછી શી કે ડૉક્ટર શું થયું કે પાછા લાવ્યા કે ના, કે એમઆરઆઈ કઢાવવું છે, પછી કે એને ઓપરેશન થશે. તો પછી અમે નીચે આવી ગયા માં. પછી માં તમે આયા માં ડોશીના રૂપમાં, સફેદ સાડીને મોટો ચાંદલો પહેરીને માડી માં મને આયા, મારા ખભે હાથ મૂક્યા માડી. એમ કહે કે ત્યાં તને ગોતું છું, તું ક્યાં ગઈ હતી? મેં કીધું માસી, હું તો અહીંયા જ બેઠી છું. તો કે શું થયું? કે મેં કીધું બેબીને આવું આવું થઈ ગયું છે. મેં કીધું શું કરું માં? તો કે કહીને કે મને તો 25 વર્ષ લોહી પછી મને તો કશું નહીં થયું, તું કેમ ટેન્શન લે? કે માં મને બધું સમજાઈ કર્યું. પછી માં મને એમ કે કંટી શેની પહેરી છે? કે મેં કીધું તુલસીની માળા. તો કે પેન્ડલ શેનું છે? મેં કીધું અમૃત બાપાનું છે. મેં કીધું 1-1.5 વાગ્યાની રિપોર્ટ આવી. પાછી માળી આવી, પાછી ડોસીના રૂપમાં મારે આવીને મારા પલંગ ઉપર બેસી ગઈ. કે શું કેવું આવી રિપોર્ટ? મેં કીધું મારી નોર્મલ આવી. મેં કીધું અમે અમૃત બાપાને કગરા હતા. મેં કીધું નોર્મલ આવી રિપોર્ટ. મેં કીધું અમારે બધું સાંભળ્યું એને. તો પછી અમે કે અમને કહે કે પાછા બેબીને પૂછે કે આ કંટી ક્યાંથી છે, કઈ છે? તો બેબીએ કીધું તુલસીની માળ. કે પેન્ડલ શેનું છે? તો કે અમૃત બાપાનું. તો કે અમૃત બાપા કેવા? તો બેબીએ કીધું masani meldi છે ને કે માડી કે ત્યાં. તો કે કઈ જગ્યા? કે અમે એ જશોદાથી ઇકોમાં જઈએ કે ડાકોરવાળા રોડ ઉપર છે. તો કે એની એડ્રેસ શું છે? તો મેં કીધું મોટી ખોડલ છે. મેં કીધું ડાકોરના પહેલાં આવે. એને ઓપરેશનના રૂમમાં લઈ ગયા હતા કપડાં પહેરાઈને. મારી અમારે કુવાસી છે.